સુરત શહેર ઝોન 4 પોલીસે 31stને લઈ મોટી કાર્યવાહી સામે આવી છે. ડીસીપી ઝોન 4 પોલીસે 200થી વધુ દારૂ પીધેલા અને રીઢા આરોપીઓને પોલીસે પકડી પાડ્યા. અલથાણ, પાંડેસરા, ખટોદરા, વેસુ, ઉમરા અને અઠવા વિસ્તારમાં પોલીસે ઝુંબેશ હાથ ધરી. પોલીસે દારૂના નશામાં છાકટા બનેલા પીધેલાઓને ઝડપી પાડ્યા. પોલીસે 200થી વધુ ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેર ઝોન 4 પોલીસની 31stને લઈ મોટી કાર્યવાહી સામે આવી છે. ડીસીપી ઝોન 4 પોલીસે 200થી વધુ દારૂ પીધેલા અને રીઢા આરોપીઓને પોલીસે પકડી પાડ્યા. અલથાણ, પાંડેસરા, ખટોદરા, વેસુ, ઉમરા, અઠવા વિસ્તારમાં પોલીસે ઝુંબેશ હાથ ધરી. પોલીસે દારૂના નશામાં છાકટા બનેલા પીધેલાઓને ઝડપી પાડ્યા અને પોલીસે 200થી વધુ ઈસમોને ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
31st અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચના મુજબ શહેરમાં જ્યાંથી પણ દારૂ કે અન્ય કોઈપણ નશાકારક વસ્તુ આવે તેના પર ચાંપતી નજર રાખવાની સૂચના આપેલ છે. જે સૂચનાના ભાગરૂપે ખટોદરા પોલીસ સ્ટેશન ખાતે સર્વેલન્સને બાતમી હકીકત મળેલ કે કાપડના પાર્સલમાં કેટલોક દારૂ surat શહેરમાં ઉતરી રહેલ છે. જે અનુસંધાને સર્વેલન્સ પોસાઈ તથા સ્ટાફના માણસોએ રેડ કરેલ. જે રેડ કરતાં 2.25 લાખનો ઇંગ્લિશ એટલે કે વિદેશી મુદ્દામાલ મળી આવેલ, જેની પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને સીઝ કરેલ છે તથા આરોપીની ધોરણસર અટક કરેલ છે.